માંડવીનગર ખાતે વશી ફળિયા તથા નાગર ફળિયા દ્વારા ઇકો ફ્રેન્ડલી વેસ્ટમાંથી બેસ્ટ ગણેશજીની મૂર્તિ બનાવવાની નવી પહેલ કરી. માંડવીનગરમાં આવેલા વશી ફળિયા તથા નાગર ફળિયા ખાતે ગણેશ ભક્તો દ્વારા ઇકો ફ્રેન્ડલી વેસ્ટમાંથી બેસ્ટ ગણેશજીની મૂર્તિ બનાવીની પહેલ કરવામાં આવી છે. આ વર્ષે ગણેશ ભક્તોમાં ભારે આનંદ ઉલ્લાસનો માહોલ છવાયો છે. રંગે ચંગે ભક્તિભાવપૂર્ણ માહોલમાં ગણેશ દાદાની પૂજા અર્ચના કરી રહ્યા છે. જ્યારે આજે વિશ્વ પ્રદૂષણની સમસ્યાનો સામનો કરી રહ્યો છે, ત્યારે mandvi વશી ફળિયા તથા નાગર ફળિયાના યુવા ગણેશ મંડળ તથા તમામ વડીલોના માર્ગદર્શનોથી ઇકો ફ્રેન્ડલી વેસ્ટમાંથી બેસ્ટ ગણેશજીની મૂર્તિ બનાવવાની નવી પહેલ કરી, જે ખરેખર સરાહનીય છે. પર્યાવરણ બચાવ અંગેનો સાચી પ્રેરણાનો સંદેશો આપી રહ્યા છે.
આજે વિશ્વ જ્યારે અલગ અલગ પ્રકારના પ્રદૂષણની હેઠળ અસર અનુભવી રહ્યું છે, ત્યારે mandvi વસી ફળિયા અને નાગર ફળિયાના યુવા ગણેશ મંડળના તમામ સભ્યો અને વડીલો એ વિચારી ઇકો ફ્રેન્ડલી વેસ્ટ ટિશ્યુમાંથી જે આ મૂર્તિનું સ્થાપન કરી પર્યાવરણ બચાવવાના સંદર્ભમાં એક નવી ક્રાંતિ લાવ્યું છે, તે બદલ તમામ યુવા ગણેશ મંડળના સભ્યોને શુભેચ્છા પાઠવું છું. Thank you.
Jitendra સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.